મારું નામ ગૌતમભાઈ બાબુભાઈ ભરવાડ છે અને હું ખમાસા પેટ્રોલ પંપ પરથી 22 વર્ષથી જોબ કરું છું. અંદાજિત 2 વર્ષ પહેલા મારો ઇમરાનભાઈ મોહમ્મદભાઈ છીપા જોડે સંપર્ક થયો. મારી જોડે ક્રેડિટ કાર્ડ સ્વાઇપિંગ કરીને છેતરપિંડી કરેલી છે. આવા 15થી 20 જણા જોડે છે. અંદાજે 4થી 4.5 કરોડ રૂપિયાની ટોટલ છેતરપિંડી કરેલી છે. આ મિનેશભાઈ સથવારા થ્રુ Janshakti Manav Adhikar Association જોડે સંપર્ક થયો. અમે કાયદાથી અજાણ હતા તો મૌલિકભાઈ શાહે અમને પૂરી રીતે સહકાર કર્યો. મૌલિકભાઈ શાહ દ્વારા ઉચ્ચ અધિકારી જોડે ફરિયાદ કરી અને એક મહિના અગાઉ અમારી ફરિયાદ નોંધાઈ. અમને કાયદાકીય સલાહ, સૂચન અને મદદ મળી છે, એના વિશે સંસ્થાનો ખૂબ ખૂબ આભાર માનીએ.
ઇમરાન ચીપાએ લોન લીધી અને ક્રેડિટ કાર્ડ યુઝ કરીને બધા પૈસા લઈને ભાગી ગયો.
મારા જોડે personal loan, credit card swiping અને મારી વાઈફનું personal loan, credit card swiping એનું ફ્રોડ કર્યું છે. અમને કઈ વસ્તુની જાણ હતી નહીં અને એ ભાઈએ અજાણ્યા રીતના ઓનલાઈન લોનો લીધી હતી ફોન લઈને. આ ભાઈએ અમારા જોડે વિશ્વાસઘાત કર્યો છે.
અમારી જોડે ક્રેડિટ કાર્ડ અને પર્સનલ લોન.
Janshakti Manav Adhikar અમદાવાદના સેક્રેટરી પદ ઉપર હું સેવા આપું છું, તો આ લોકો મારો સંપર્ક કર્યો એટલે મેં એમને અમારા પ્રમુખશ્રી જોડે મુલાકાત કરાવડાવી અને ત્યાં આગળથી એમને જેટલી બી કાયદાકીય જરૂરી હતી એ બધી એ સલાહ સૂચન બધું મૌલિકભાઈ સાહેબ ઉચ્ચ અધિકારીની જોડે રહીને એમને સંપર્ક કરીને બધું એફઆઈઆર કરાવડાવી. એટલે અત્યારે જનશક્તિ માનવ અધિકારમાં પ્રમુખ શ્રી મૌલિકભાઈ શાહનો બધા આભાર માનીએ અને અગાઉ પણ કોઈ પણ આવી જરૂર પડશે તો મૌલિકભાઈ શાહ અમારી જોડે ઊભા રહેશે એવી હું બાંયધરી આપું.